નીચે રાખો તો મોઢા ઉપર જાય છે.
લો, આશીષભાઈ, જે રીતના સભામાં મામલો કમિશનર તમારી વચ્ચે થયો, જેને લઈને પાર્ટી દ્વારા શોકોઝ નોટિસ આપવામાં આવી છે, ત્રણ દિવસમાં ખુલાસો પૂછવામાં આવ્યો, શું કહેશો? અધિકારીઓની તરફેણમાં, કમિશનર તરફેણમાં અધિકારીઓ આવે છે, પણ તમારી તરફેણમાં પાર્ટી નથી આવી.
આશીષભાઈ, લોક તમામ
પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી છે. પાર્ટીને એવું લાગ્યું હશે કે આશીષભાઈનું વર્તન, તો મારે ખુલાસો આપવાનો બી પાર્ટીએ મને સમય આપ્યો છે કે તમે પણ તમારો પક્ષ મૂકી શકો છો. એ પણ આપના માધ્યમથી જ મને હજુ તો ખબર પડી છે કે નોટિસ આપી છે અને ત્રણ દિવસનો સમય છે. પાર્ટીના માનનીય અધ્યક્ષ શ્રી નવા છે, પાછલા વર્ષોમાં શું શું કારણો બન્યા છે, પ્રજાહિતમાં જે જે અમે અવાજ ઉઠાવ્યા છે એ બધી જ રજૂઆત હું પાર્ટીમાં કરીશ. મારી પાસે પૂરેપૂરા પુરાવા છે કે મેં ક્યારે કયા અધિકારીને કઈ રીતે મેસેજથી, વોટ્સએપથી, ફોનથી જાણ કરી છે, એ પણ હું અધ્યક્ષશ્રીને બતાવીશ અને જે પણ પાર્ટી જે પણ કંઈ નિર્ણય લેશે એ માન્ય રહેશે. પણ મને આ ચાર વર્ષમાં એ વાતનો ગૌરવ છે કે ફક્ત ને ફક્ત મેં પ્રજાના પ્રશ્નોને જ વાચા આપી છે. મેં કોઈ પાર્ટીના હોદ્દેદાર, કોઈ પાર્ટીના પૂર્વ હોદ્દેદાર કે કોઈ પક્ષને નુકસાન થાય એવું કોઈ જગ્યાએ મેં કામ નથી કર્યું. તમામ બાબતમાં જ્યાં પણ મેં મારો સુર પુરાવ્યો છે એ પ્રજાના હિતમાં પુરાવ્યો છે. માનવતાવાદી દરખાસ્ત હોય તો એમાં પુરાવ્યો હશે, પણ પાર્ટીની વિરુદ્ધ કે પાર્ટીને નુકસાન થાય એવું કોઈ કામ નથી કર્યું. એ મારે મારા શહેર અધ્યક્ષને રજૂ કરવાનું છે, એ હું કરીશ.
અધિકારીઓ કહી રહ્યા છે કે આશીષ ભાઈ જોશી સભામાં કમિશનરની માફી માંગે, નહીં માંગે તો અમે જે વર્ક રૂલ છે, એટલે કે છ દસે નીકળી જઈશું, માસ સીલ પર જઈશું, એ પ્રકારની વિચારણા કરવામાં આવી રહી છે.
કરી શકે છે. આશીષ જોશી ફક્ત ને ફક્ત પૂર્વ વિસ્તાર અને Vadodara શહેરના નાગરિકોની માફી માંગે છે કે અમે આ નાળું સાફ ના કરાવી શક્યા, ત્રીસ વર્ષથી આ નાળું સાફ નથી થયું, એની રજૂઆત હતી અને જો અમારા ધ્યાન પર ગયા વર્ષે જ આવ્યું હોત તો અમે ગયા વર્ષે જ આના માટે આ રીતે જ લડત કરીને પણ નાળું સાફ કરાવત. આશીષ જોશી પ્રજાની, Vadodara શહેરની માફી માંગે છે કે અમે આ Vadodara શહેરને સો ભુવાની ગિફ્ટ આપી છે. આશીષ જોશી માફી એવી માંગે છે કે હજુ બી એક્સિડન્ટથી અને ઢોરોથી આ શહેરમાં નાગરિકો મરી રહ્યા છે, તો હું એ બધાની માફી માંગુ છું. એટલે મારે, અમે પ્રજા માટે ચૂંટાયા છે અને પ્રજાના કામો જો ના થતા હોય તો એ પ્રજાની અમે માફી જરૂર માંગીએ.